નમસ્કાર મિત્રો, અમારી Om Shiv Shakti news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. એસએનઆઈડી અંતર્ગત આણંદ જિલ્લામાં ઓડ શહેરમાં પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું. આ રાઉન્ડ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સઘન પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું છે, જે અન્વયે આણંદ જિલ્લામાં ઓડ શહેરમાં વિવિધ વિસ્તારમાં તારીખ આઠ ડિસેમ્બરથી દસ ડિસેમ્બર ચોવીસ દરમિયાન જીરોથી પાંચ વર્ષના બાળકોને દરેક બૂથ ઉપરથી પોલિયો રસીના બે ટીપા પીવડાવી પોલિયોના રોગથી રક્ષિત કરવામાં આવશે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ડિસ્ટ્રિક્ટ ટાસ્ક ફોર્સની મિટિંગમાં પોલિયો રસીકરણ વિશે આયોજન અને અમલીકરણ વિશે દિશા દર્શન આપ્યું છે. પોલિયો રસીકરણમાં એકસો ઓગણએંસી મોબાઈલ ટીમ અને સિત્યોતેર ટ્રાન્સિટ ટીમ દ્વારા બાળકોને રસી આપવામાં આવશે. આણંદ જિલ્લાનું કોઈપણ બાળક પોલિયોની રસી પીવામાં બાકી ન રહી જાય તે માટે સઘન કામગીરી જિલ્લા કલેક્ટરશ્રીએ સૂચના આપી છે. આમ કામગીરી માટે આરોગ્ય કર્મચારીઓ તેમજ આંગણવાડી કર્મચારીઓ કાર્યરત બનીને સો ટકા બાળકોને રસીકરણથી રક્ષિત કરવામાં આવશે. આશા વર્કર, આંગણવાડી તથા આરોગ્ય ક્ષેત્રે જોડાયેલ ભાઈ બહેનો દ્વારા બૂથ તથા ઘેર ઘેર જઈને ઓડ શહેરમાં પોલિયોની રસીના ટીપા બાળકોને પીવડાવવામાં આવ્યા. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ.